યાત્રાધામ ડાકોરમાં ગુરુ પૂર્ણિમાનું સવિશેષ મહત્વ છે. ગુરુનું સ્થાન વિશેષ છે. કૃષ્ણમ વંદે જગતગુરુ. કેટલાય ભાવિક ભક્તો રણછોડજીને જ પોતાના ગુરુ માને છે. આજે રણછોડજીના દર્શન કરવા આશરે ૩.૫ લાખ ભાવિક ભક્તોનું મહેરામણ ઉમટ્યું હતું. જય રણછોડ માખણ ચોરના નારાની સાથે શહેર ભક્તિમય રંગે રંગાયું હતું. અહીંયા ગુરુ ગાદી ઘણી બધી છે. રામ મિલન મંદિર, દંડી સ્વામી મઠ, દાદુરામ મંદિર, કાઠિયા ખાક ચોક, દાઉદજી મંદિર, ત્રિકમજી મંદિર, પ્રણામી મંદિર જેવા ઘણા બધા મંદિરોની સાથે ગુરુ ગાદીઓ જોડાયેલી છે અને તેમના લાખો ભક્તો આ દિવસે ગુરુના આશીર્વાદ લેવા ઉમટી પડતા હોય છે.
રણછોડજીના આશીર્વાદ માટે છેલ્લા 25 વર્ષથી હું દાહોદથી નિયમિત પૂનમે રણછોડરાયજીના દર્શન કરવા આવું છું ને રણછોડરાયજીની કૃપાથી મારે 3 સંતાનો છે, એમાંથી 2 સંતાનો હોમિયોપેથિક ડૉક્ટર છે, એક છોકરો બીએસસી કરેલો છે. ભગવાનની આશીર્વાદથી સારું શિક્ષણ મેળવેલું છે. પરિવારમાં સુખ શાંતિ છે, કુટુંબમાં સંપ છે અને ભગવાનના આશીર્વાદ છે અમારા ઉપર.
શું નામ આપનું?
મારું નામ રાજુભાઈ.
નામ ઝાલા દાનભા અમરસિંહ, ગામ રુદાતલ, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ. છેલ્લે 38 વર્ષથી રાજા ધીરાજ રાજા રણછોડની દયાથી અમારો આ પૂનમ ભરવાનો ક્રમ ચાલે છે. ફાગણ સુદ પૂનમના અગિયારસથી પૂનમ અમે સર્વે પગપાળા આશરે 300 માણસ આવીએ છીએ. રાજા ધીરાજ રાજા રણછોડની દયા અમારા પર કાયમિક અપરંપાર અપાર છે અને કાયમિક રહે તેવી રાજા ધીરાજ રાજ પાસે આશા રાખીએ છીએ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.